મિત્રો, અત્યારે આપણે વાડીએ પહોંચી ગયા છે. વાડીએ જો અત્યારે મશીન ચાલુ છે મિત્રો, પાણી પાવાનું જો. મિત્રો, અત્યારે ઉપર વહી છે આપણે ને અહીંથી ઉપરથી પાણી ચાલુ છે. હરિયો છે અહીંયા ઉપર. હા, તો તમને તો હરિયો બતાવું. વીડિયો તમે કન્ટિન્યુ જોતા રહેજો. તો આવી રીતે હોય મિત્રો હરિયો, આ પાણી જાય છે. તો હવે આપણે તુવેર ઉતારીને વહી આવ્યા છે. અત્યારના વહી આવ્યા છે મશીન પાછળ. મિત્રો, કેટલી તુવેર ઉતારી તમને બતાવું મિત્રો. એટલે બધી તુવેર ઉતારી લીધી છે મિત્રો. પેલીમાં છે એટલે ઓછી દેખાય. એટલે બધી તુવેર ઉતારી લીધી છે. હાલો મિત્રો, તમારા બધાનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો અત્યારે આપણે પાછા ઘરેથી નીકળી ગયા છે અને હવે જાય છે વાડીએ આપણે. આજે મિત્રો પાણી ચાલુ છે વાડીએ અને થોડીક તુવેર ઉતારતા છે સાંજે હેકવા માટે. અત્યારે વાડીએ પગું આવ્યા છે મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અહીંયા જો આ બધું આવેલું છે, અહીંયા એસ્કો રોડ છે મિત્રો. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વાડીએ પોગીને તમને મળું. હાલો મિત્રો, અત્યારે આપણે વાડીએ પોગી ગયા છે. વાડીએ જો અત્યારે મશીન ચાલુ છે મિત્રો, પાણી પાવાનું જો. આ કોને કોને જોયેલ છે એકવાર કમેન્ટ કરી દેજો મિત્રો. છે કૂવો, એટલું પાણી ભરેલું છે. હવે તો મિત્રો, હવે તો આપણે છે ને પાણી ચાલુ છે ને ના જઈએ મિત્રો, ના તમને મળીએ. તો મિત્રો મિત્રો અત્યારે ઉપર વહી આવ્યા છે આપણે ને અહીંથી ઉપરથી પાણી ચાલુ છે. હરિયો છે અહીંયા ઉપર. હા, તો તમને તો હરિયો બતાવું. વીડિયો તમે કન્ટિન્યુ જોતા રહેજો. તો આવી રીતે હોય મિત્રો હરિયો, આ પાણી જાય છે અહીંથી આમ. મિત્રો, તો અત્યારે આપણે ઉપર વહી આવ્યા છે ઉપર.
મિત્રો, તમે વીડિયો જોઈજો. હવે તો આપણે તુવેર ઉતારી લઈએ. તુવેર ઉતારવા જઈએ. ઓલા હેડે છે, તમને બતાવી હતી તે ઓલા વિડીયોમાં. ચાલો ને તુવેર ઉતારવા જઈએ, ના મળીએ. વીડિયો તમે કન્ટિન્યુ જોતા રહેજો. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હાલો તુવેર ઉતારવા જઈએ. તો મિત્રો, અત્યારે તુવેર ઉતારીએ છીએ હવે. મિત્રો, હવે આપણે તુવેર ઉતારીને વહી આવ્યા છે. અત્યારના આવી આવ્યા છે મશીન પાછળ. કેટલી તુવેર ઉતારી તમને બતાવું મિત્રો. એટલે બધી તુવેર ઉતારી લીધી છે મિત્રો. ઓલીમાં છે એટલે ઓછી દેખાય. એટલે બધી તુવેર ઉતારી લીધી છે. જો થોડીક ફેંકશું ને થોડીક શાકમાં નાખશું ને એવું કરશું મિત્રો. થોડીક ફેંકશું ને થોડીક શાકમાં નાખશું ને એવું બધું છે. તો તમે વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. આપણે ઘરે જઈને તમને મળીએ. ત્યાં સુધી વીડિયો બધા કન્ટિન્યુ જોતા રહેજો. હવે ઘરે જઈને મળીએ બધાને. મિત્રો, અત્યારે આપણે હવે ખાતરથી નીકળી ગયા છે તુવેર ઉતારી ઘરે જઈએ છે. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ફરી મળીએ બધાને નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ.